ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામો સ્પષ્ટ થઈ ગયા છે અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ આ વખતે તેમનો દબદબો દેખાડ્યો છે એના ઉપરથી સાફ પણ એવું લાગી રહ્યું છે કે હવે કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે. પરંતુ હવે આદિવાસી વિસ્તારમાં પણ કંઈક આવું જ દેખાયું હતું ને આને જ લઈને ભારતીય જનતા પાર્ટીના સાંસદ Dhaval Patel Anant Patel ઉપર આકરા પ્રહાર પણ કર્યા હતા. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામો જ્યારથી સામે આવ્યા છે ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જે તેવર છે તે આકરા જોવા મળ્યા હતા. પરંતુ જો વાત કરવામાં આવે આદિવાસી વિસ્તારની, તો સાંસદ Dhaval Patel દ્વારા ધારાસભ્ય Anant Patel છે તેમના ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. સૌથી પહેલા તો સાંસદને સાંભળીએ કે તે ધારાસભ્યને ચેલેન્જ આપી હતી, તે ચેલેન્જ વિશે વાત કરતા શું કહી રહ્યા છે.
જી, આજે ખાસ કરીને આપણા વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત આવતી વલસાડ જિલ્લામાં અમારી વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકાની ઇલેક્શન હતું અને ખાસ કરીને વલસાડ એ કેટેગરી એ નગરપાલિકા હતી. ત્રણેય નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીએ ઐતિહાસિક જીત મેળવી છે અને ઇતિહાસમાં નહીં મળી એટલી સીટ અમને મળી છે. વલસાડમાં ચુમ્માલીસમાંથી એકતાલીસ સીટ, ધરમપુરમાં અઠ્ઠાવીસમાંથી બાવીસ સીટ અને સોરી પારડીમાં ધરમપુર પારડીમાં અઠ્ઠાવીસમાંથી બાવીસ સીટ અને ધરમપુરમાં ચોવીસમાંથી વીસ સીટ મેળવી છે. એ રીતે અમારે ઉમરગામ અને કપરાડાને પણ અમે તાલુકા પંચાયત જીતી ગયા છે અને ડાંગમાં પણ જિલ્લા પંચાયત જીતી ગયા છે. અને ખાસ કરીને મારી હોમ ટાઉનની વાત કરું, વાંસદા વિધાનસભામાં કંડોલપાડા તાલુકા પંચાયતનું જે ઇલેક્શન હતું એમાં ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એના થકી અમે નવસો સાડત્રીસ જેટલા મતથી અમે કંડોલપાડા તાલુકા પંચાયત ઐતિહાસિક વિજય અમારી ભારતીય જનતા પાર્ટીમાં થયો છે. અને ખાસ કરીને વાત કરું તો ઢોલુંબર, વાસ્કુઈ અને લીંબરપાડા જે આજ લગીને ઇતિહાસમાં, આઝાદીના ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટી પ્લસની હતી, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી પ્લસ થઈ છે. એનું મુખ્ય કારણ જે છે કે અહીંયાના જે ધરનાબાજ અને બહાનાબાજ ધારાસભ્ય છે એ ખાલી બહાના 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 અને વિરોધ વિરોધ વિરોધની રાજનીતિ કરે છે અને આપણા વાંસદાના વિધાનસભાના લોકોને વિકાસથી વંચિત રાખ્યા હતા. એના કારણે હવે વાંસદાના લોકો એનાથી કંટાળી ગયા છે. અને જે નરેન્દ્ર મોદી સાહેબની વિકાસની રાજનીતિ છે, નરેન્દ્ર મોદી સાહેબની કેન્દ્ર અને રાજ્ય સરકારમાં જે કામગીરી થઈ રહી છે અને સાંસદ જીતવા પછી પણ હું મારું પોતાનું વાંસદા છે એટલે વાંસદા હમણાં લગીને ત્રેપન વાર મેં વાંસદામાં વિઝિટ કરી છે અને સુખ દુઃખના દરેક પ્રસંગોમાં હું હાજર રહું છું. આપણા નાના મોટા જે પણ પ્રશ્નો છે એ નિરાકરણ કરવા માટે પણ પૂરા પ્રયાસ કરું છું અને કરોડો વિકાસ કરોડો રૂપિયાના વિકાસના કામ પણ કર્યા છે. અને જે ટ્રિપલ એન્જિનની સરકારની અમે વાત કરી એના થકી જે લોકોએ વિશ્વાસ મૂક્યો છે એના થકી અમે જીત્યા છે. અને ક્વાર્ટર ફાઇનલ વલસાડ ડાંગ લોકસભાનું જ્યારે ઇલેક્શન હતું ત્યારે અમે અમે એમને હરાવ્યા હતા. સેમીફાઇનલ આજે કંડોલપાડામાં અમે જીત્યા છે અને વલસાડમાં પણ વલસાડ નગરપાલિકામાં ખાસ વાત કરું તો વોર્ડ નંબર ત્રણ અને ચારમાં આ જ રીતે કોંગ્રેસના બધા દિગ્ગજ લોકો હતા, એ દાદાગીરીથી સાત સાત ટર્મ, આઠ આઠ ટર્મ જીતતા હતા ગુંડાગર્દી કરીને. ત્યારે મેં એમને ચેલેન્જ ફેંકી હતી કે વોર્ડ નંબર ત્રણ અને ચારમાં આ વખતે એમની કોઈ પણ દાદાગીરી, ગુંડાગર્દી નહીં ચાલવા દઈશ ને એમને હરાવીશ. અને જે ચેલેન્જ મેં ફેંકી હતી એ આજે પુરવાર થઈ ગઈ છે. બંને વોર્ડ નંબર ત્રણ અને ચારમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા અને આઠમાંથી આઠ સીટ ભારતીય જનતા પાર્ટીને આવી છે. એ રીતે આજે હું પાછી એક ચેલેન્જ ફેંકીને જાઉં છું. જેમ ક્વાર્ટર ફાઇનલ અને સેમિફાઇનલ અમે વાંસદામાં જીત્યા છે, હવે બે હજાર સત્તાવીસમાં જે ફાઇનલ છે એમાં પણ ભારતીય જનતા પાર્ટીનો જ ધારાસભ્ય આવશે અને અહીંયાનો બહાનેબાજ અને ધરનાબાજ ધારાસભ્યની હાર, કારમી હાર અમારા વાંસદાના લોકો ચખાડશે, ચખાડશે ને ચખાડશે. ને જેમ અરવિંદ કેજરીવાલ ત્યાં દિલ્હીમાં અગિયાર વર્ષ ખાલી ધરના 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 કર્યા છે અને ખાલી બહાના આપ્યા છે, ત્યાંના લોકોએ જે જાકારો આપ્યો છે એ રીતે હવે વાંસદાના લોકો પણ આ ધરનાબાજ અને બહાનાબાજ ધારાસભ્યને જાકારો આપશે અને ભારતીય જનતા પાર્ટીનો જે વિકાસની રાજનીતિ કરશે એવા ધારાસભ્યને જીતાડશે અને જે પણ ઉમેદવાર હશે એને જીતાડવા માટે હું પોતે અને પૂરી સંગઠનની ટીમ પૂરી મહેનત કરીને ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય આ સત્તાવીસમાં જીતશે, જીતશે ને જીતશે એવી શુભકામના હું ભારતીય જનતા પાર્ટીની ટીમને આપું છું. ધન્યવાદ.
જે પ્રમાણે ચૂંટણીના પરિણામો સામે આવ્યા છે અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કોંગ્રેસના નેતા ઉપર અત્યારે હાલ આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે, એટલું જ નહીં Anant Patel આને લઈને કોઈ જવાબ આપશે કે કેમ તે પણ જોવાનું રહેશે, કારણ કે Dhaval Patel દ્વારા ગુંડાગર્દીથી લઈને અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા છે, અનેક એવા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે, પરંતુ હવે ધારાસભ્ય Anant Patel છે તે પણ આ વિષયને લઈને કોઈ જવાબ આપશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.